વા ફરે વાદળ ફરે ફરે નદી ના પૂર સુરાબોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સુર અર્થાત પવન ની દિશા ફરી જાય વાદળની દિશા કદાચ ફરે નદી ના પૂર પણ કદાચ ફરી જાય પણ જે સુરવીર છે એને કહેલા વેણ અને આપેલા વચન થી કદી ફરતો નથી પછી ભલે સુરજ પશ્ચિમમાં પણ કેમ ન ઉગે આપણે એમ પણ કહી શકીએ રાજ રીત જતી કરી ખર્જો હાવજ ખાય તો લાજે સિંહણના દૂધડા ઈને ભાવની ભોઠપ થાય આવા તો કેટલાય નરવીરોની વાત છે કે એમણે માટે પોતાની સત્તા જતી કરી હોય હેલો દોસ્તો હું છું અને આજે આપણે એક વાત સાંભળવાના જેને શબ્દરૂપ મનુભાઈ જોધાણી આપેલ છે મહાભારત કાળમાં ભીષ્મ પિતા મહે લીધેલી ભીષ્મ પ્રતિજ્ઞાની વાત તો ઘણા વર્ષો જૂની છે પણ એની યાદ આપતો એક બનાવ થોડાક વર્ષો પહેલા હળવદના દરબારમાં બનેલો અને એ જ વાત અત્યારે આપણે સાંભળીએ રાજા રાયધરજી હડકે ઠલ્થ દરબાર ભરીને બેઠા હતા ઘણા ઘણા રાજના મહેમાનો એમાં હતા એ વેળા મૂળીની પરમાં રાજકન્યાનું રાજપુત્ર અજાજી સાથે સગપણ કરવા આવેલ સરદારે જ્યારે હળવદના દરબારમાં શ્રીફળનો થાળ રજૂ કર્યો ત્યારે રાજ રાયધરજીએ શ્રીફળ તરફ નજર કરતા મશ્કરીમાં બોલાઈ જવાયું ભાઈ દુનિયા તો જોવો અમારો કોઈ ભાવ પૂછેસ બાપુ કુદરતનો નિયમ છે કે ઉગતાને સૌ પૂજે ઉગતા કરતા તપ તો વધુ ઉત્તમ નહી બાપુ તપે છે એ તો અમર તપો પણ ઉગતાની પાછા તો સ્વાર્થ ખરો ને અમર વેણ બાજુમાં બેઠેલ કુંવર અજાજીની છાતીમાં ભાલાની અણીની પેઠે ભોગાઈ ગયા કન્યા સાથે બાપને પરણાવવાની મનોવાંચના એ પામી ગયા અને વચ્ચે કૂદીને થાળમાંથી શ્રીફળ ઉપાડી બાપુના ચરણમાં ધરી દીધું બાપુ આપ શ્રીફળ સ્વીકારો હા હા એમ કરતો મૂળીનો સરદાર દોડી આવ્યો શ્રીફળ કુમારને માટે હતું ને રાયધરજીને અપાતું જોઈ એ છડી ઉઠ્યો બાપુ શ્રીફળ તો કુમાર માટે છે આપને માટે નહીં સરદાર શ્રીફળ તો સ્વીકારાઈ ગયું હવે પાછું ન ફરે પાછળથી કોઈ બોલ્યું પરમાર સરદારને આ અપમાન હાડો હાડ વ્યાપી ગયું એનું આખું અંગ ક્રોધથી કંપી ઉઠ્યું પરમાર કન્યાને પટરાણી પદ મળે એ પરમારોની ઈચ્છા હતી પરમાર કન્યાનો વંશ ગાદી ઉપર આવે એ એમની વાંચના હતી એ બધી ઈચ્છાઓ અને વાંસનાઓનો ભાંગીને ભૂક્કો થઈ જતો જોઈ સરદારની કાનની બોટીઓ કંપી ઉઠી રોધમાં બેફામ બની જતા એનાથી તલવાર ઉપર હાથ મુકાઈ ગયો પણ સરદારના હોઠ ફફડી રહ્યા ગુસ્સાના આવેશમાં એ બોલી શક્યા નહીં સરદાર ઈ તો મારા માં થાય મારે તો સદા નહીં કહેવાય અજાજીએ સરદારને બાથમાં લઈ લીધા ને ધીમા પાડવા માંડ્યા

શું થયું અને શું થશે એની કલ્પના પણ આવે ઈ પહેલા તો કુમારે સરદારને કહેલા શબ્દો સંભળાયા અને રાયધરજી સડક બની ગયા પોતાની ભૂલ સમજાતા એમની કોઈ ગર્દન અને બીજ સ્વપ્ન સૃષ્ટિ એમની સામે ઉભી થઈ ગઈ એમને શ્રીફળ તરફ નજર નાખી અને કીધું કુમાર પરમાર કન્યાના લગ્ન તમારી સાથે કરવાનું શ્રીફળ બાપુ મારા તોય હવે માં થયા એમ કઈ કુમારે મૂળીના સરદારની સામે જોયું રાયધરજીની મૂંઝવણનો પાર નોર્યો સ્વીકારાયેલું શ્રીફળ પાછું જાય તો ને કલંક લાગે એ વિચારે એમને કમકમ આવી ગયા પોતાની જીભે જેને મા કહી એને હવે આ ટેકીલા રાજકુમાર સાથે કેમ પણ શર્મિંદા રાજવીએ કુમાર તરફ નજર ફેરવી બાપુ પરમાર જેવું હગુ મેળ્યુંસ તે પછી શેની ચિંતા કુમાર સાહેબ પરમાણ નો ફટાયો થાય એ મોરી કેમ સાખે સરદારે કીધું અને આખી સભામાં સનસનાટી ફેલાઈ ગઈ

કહું કહું છું ને સત્ય છું પરમારનો ભાણેજ જ અળવદની ગાદી ઉપર આવશે નહીં ઈડર ના ભાણેજ સભામાંથી પાછો અવાજ સંભળાયો દંગ બનેલી શાંત સભામાં એ ધીમો અવાજ પણ પવનની પાખે ચડી સૌના કાનમાં પહોંચી ગયો એના સામંત એમ કહી અને કુમાર બેસી ગયા આખી સભામાં સનસનાટી ફેલાઈ ગઈ મૂળી ના સરદારે સંતોષ નો દમ મૂક્યો એના મુખ ઉપર હર્ષ રેખાઓ ફરી વળી એને ઉભા થઈ શ્રીફળ ફરીવાર રાજયરજીને ધર્યું અને સગપણ જાહેર થઈ ગયું વખત ને પાખું આવી અને ઈ તો હાલતો થયો અને પછી એક દિવસ એલા કઈ નવીન પૂર આવતા ઘોડે સવારે સામેથી આવતા ખેડૂતને પૂછ્યું ખેડૂતની આંખમાં ડબ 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 આહુડા ખરી પડ્યા ઘોડે સવારના હૃદયમાં ત્રાસકો પડ્યો સગાઓને હંમેશા અશુભના ભણકારા પહેલા વાગે એમ એમને રાયધરજીના અશુભની કલ્પના આવી ગઈ એમનાથી પૂછાઈ ગયું રાયધરજી બાપુ દેવ થયા સવાર જેમને સુખ પૂછવા ધસ્યો આવતો હતો એમના દેવગત થયાના સમાચાર સાંભળતા એનું હૈયું દ્રવી ગયું એ ઘોડેથી નીચે ઉતરી ગયા અને ભાગેલ પગે જઈને ઝાર નીચે બેઠા એમના હૈયામાં પુત્રીનું વૈધવ્ય વલોવાઈ રહ્યું નાનકડો ભાણેજ નજરની સામે રમી રહ્યો

કે સ્મશાને રાજક્ષ સામે પડેલી જોઈ તરત જ એમણે દરબારની વાત લીધી અખાએ દરબાર ભરવા કાળો કકડાટ થઈ રહ્યો હતો રુદનના અવાજોમાં કોઈના આવ્યા જાવ્યાની ખબર પડે એમ હતું નહીં એટલે એમણે સીધા જ અંતર્ભમાં જઈ અને પોતાની પુત્રીને બોલાવી પિતાને ઓચિંતા આવેલ જોઈ રાણી ચોકી ઉઠ્યા અને પાહે જ બેઠેલા બાળ પુત્ર રાણાજીની હાનું જોયું બાપ દીકરી જાણે એકબીજાની વાત સમજી ગયા હોય એમ એકબીજાને પૂછી રહ્યા પૂરતી તૈયારી છે દીકરીએ પુત્રને માથે હાથ મૂક્યો અને એમને ઉચકીને બાપને ખોળે બેહાર્યા જાણે બાપ એમનો સંકેત સમજી ગયા હોય એમ બોલ્યા મૂળીને ખોળે બેઠા એટલે હવે પૂરેપૂરું પાર પાડવું જ જોઈએ અને એ ઉઠ્યા બાપુ કામ મહમુસો જાણે વાત હાવ જીવી હોય એમ એમને હાસ્ય કર્યું અને એનો પડઘો ઓ માટે પ્રાણ પાથરનાર પ્રજા અને લોહી રેડવા તૈયાર થયેલ સૈનિકોની વાતો એમણે સાંભળેલી પોતે છૂટે હાથે નાણાં વેરી પોતાનો પક્ષ સબળ કરવા કેટલી જહેમત અને ખટપટોની જાળમાં મહામુસીબતે મેળવેલા ગઈના ગાઇઠા સરદાર એમની નજરની સામે આવ્યા ને હિંમત ઓસરી ગઈ બાપુ આપણા કહેવાય એમાં તો બહુ થોડા અને એ બધા અત્યારે તો સ્મશાને અત્યારે અહીંયા આપણું કોઈ નથી પેલો દાવ વ્યાસ રજમાવાની તાલા વહેલી વાળા પર મારે પૂછ્યું રાણીએ બાના તરફ જોયું પહેરા ઉપર આપણો માણસ છે એ મેં સમજી ગયા અને એમણે બહાર નીકળીને હાકલ મારી પહેરા ગીર ચોક્યો પરમારને જોતા જ અચંબામાં એની આંખો ફાટી રહી અને એના મોમાંથી અવાજ નીકળ્યો બાપુ તમે તમારી પાસે વિશ્વાસુ માણસ કેટલા છે ખરા મૂળ પચીસેગર તાકી રહ્યો પરમાર મૂંગા થઈ ગયા પોતે જે સાહસ કરવા ઈચ્છતા હતા એને ખજાનામાં નાણું અને રાણીએ નવ કુચીનો ઝુમખો ફેંક્યો ઝુમખાની કુચીઓ હાથમાં લઈને ગણતા પરમારની છાતી પ્રફુલ્લિત બની ફિકર નહીં નવ લાખ તો ઘણા અને ગણગણ્યા ને ઉતાવળે પગલે બહાર આવી એમણે પહેરેગીર કીધું સરદાર આ ખજાનાની ચાવી લઈ જાઓ અને આપણા માણસો ને હુકમ કરો કે દરવાજા બંધ કરે બાપુ દરવાન તો મારા જ માણસો છે કુચીનો ઝુમખો ઉપાડી લેતા પહેરે ગીરે કીધું ના માણસો દોડાવીને દરવાજા બંધ કરાવ્યા કચડો વાત કરતા દરવાજાના કમાળો ભીડાઈ ગયા અને તિજોરીના બાણા ફળાક કરતા ઉઘડી ગયા પુરાઈ રહેલ લક્ષ્મી નું લીલામ થતું હોય ગયા અને કરી અને આણ દાંડી પીટાઈ ગઈ એ દાંડીનો અવાજ સ્મશાન ભૂમિમાં સંભળાતા લોકો ચૂક્યા બાપુ કાળો કામો થયો સૈનિકો ઉશ્કેરાઈ ગયા લોકોના ક્રોધ નો પાર રહ્યો નહીં સ્મશાન આખું વીર ભૂમિ જેવું બની રહ્યું શોકવ્રસ્ત બનેલા વાતાવરણમાં શૌર્ય અને ક્રોધ સૌના મો ઉપર દેખાયા પણ અજાજીના ના પેડ નું પાણી અને એ જ તેજ અને એ જ દ્વેષ ઉપર શાંતિનું મોજું ફરી જાય એ મજાજીની આંખો સરદારો રાજ થવાની હતી એ જરાવેલી થઈ પણ લોકો શાંત ન થયા ઘુંઘાટ મચીર્યો ઉશ્કેરાયેલા લોકોના ટોળાએ પાણીના રેલાની પેઠે ગામ તરફ હળી કાઢી અજાજી આવીને જોવે તો દરવાજા બંધ ને બાર લોકો અને સૈનિકોનો ધમધમાટ વાગતો હતો લોકોને શાંત પાડીએ ટોળા વચ્ચેથી માર્ગ કરતા દરવાજા પાસે પહોંચ્યા અને દરવાજો ખોલવા હુકમ કર્યો દરવાને કીધું દરવાજો ખોલવાની ધણીની ની મનાઈ છે એલા રાજના ધણી તો બાર ઉભા ટોળામાંથી કોઈ પોકાર કર્યો ગામમાં રાજ રાણાજીની રાણ ફરી ગઈ એમના હુકમ વગર હવે દરવાજા ઉગડે નહીં અજાજીએ જોયું કે પરમાર રાણીને પડખે કોઈ ચડ્યું નહીં તો આટલી હિંમત એની હોય નહીં એમણે ટોળાને શાંત પાડી દરવાનને પૂછ્યું આણ ફેરવવાનો હુકમ કોણે આપ્યો પરમારે અજાજી જોઈ ગયા મોરીનો પરમાર ધણી પહોંચી ગયા જોઈ એમણે વાત અટકાવી દીધી અને બોલાવી લાવવા કીધું રાજધણીના અવસાનનો પ્રસંગ પણ પૂરો થયો નહોતો જોઈ અજાજીનો ક્રોધાગ્નિ પ્રજ્વલી ઉઠો પોતાના ઘરમાં બીજાની દખલગીરીએ સહન નો કરી શક્યા થોડી વારમાં પરમારના માણસે આવીને સંભળાવી દીધું કે રાજમાં રાણાજીની આડ દુવાઈ ફરી ગઈ દરવાજો નહીં ઉઘડે પણ મારા બાપનું શ્રાદ્ધ તો મને સારવાઈ ગયો બાળા રાજા તમારા જેવાનો તાપ નહીં જીરવી શકે એટલે દરવાજા તો નહીં દુખડે મારી પ્રતિજ્ઞા રાજ મારે નથી જોતું તમારી પ્રતિજ્ઞાની હવે કોઈ કિંમત નથી એમ કહી અને અંદરથી કોઈ અઢાસ્ય કર્યું ચિંતા ક્ષોભ અને વેરની ધૂનમાં એમણે વેગડ વાવ આવી પડાવ નાખ્યો અને પિતાની ઉત્તર ક્રિયા પતાવી સાથેના માણસોએ અનેક વખત હળવદ માથે પડવાની વાત ઉચ્ચારી અનેક વાર એમને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો પણ પ્રતિજ્ઞાના બળ ઉપર નિર્ભર રહેનાર યુવાના જાજીએ હળવદ તરફ નજર સરખી કરવાની ના પાડી અને ભવિષ્યમાં ભૂલ ન થઈ જાય એટલા માટે હળવદની ભૂમિને જાણે છેલ્લા પ્રણામ કરતા હોય એ મેં ચાલી નીકળ્યા વાતાવરણમાં ધીમો ગણગણા સંભળાયો બાપુ રાજ તમારું છે ને અજાજીના દ્રઢ પગલા પડઘો પાડતા હતા મારી પ્રતિજ્ઞાએ આ રાજ રાણાજીનું છે આવા હતા એ સમયના એક વંશી રાજપુરુષો મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી કરી અને સાથે આપેલું કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી